A few moments later.
જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે ફરીવાર એક નવા વિડીયોમાં. આપણે આજે આવી ગયા છે વાડીએ, બરાબર. અવાજ થોડોક કેવો આવે તમે મને કહેજો, બરાબર. અને હા, આજે આપણે બનાવવાના છે, પાર્ટી કરવા આવી જાય છે ગોરધનભાઈ એમના. હું અહીંયા આવ્યો તો વાડીમાં થોડો ઘાટો મારો, બરાબર. આજે આપણે patra બનાવવાના છે, બરાબર. તો આપણે patra patra કેમ બનાવીને મને થોડી મોજ બોજ કરી લઈએ, બરાબર.
તો હાલો મિત્રો, આજ અમે રેસીપી બનાવવાના છે મોટા મોટા પાનનું શાક. અવડું મોટું અવડું મોટું પાન, આ આ કવડું મોટું પાન છે.
આવડા
ઢોકળા ઢોકળા તો હું કેવા પત્તરવેલિયા પત્તરવેલિયા બનાવવાના છે.
ઢોકળા નથી એ ભાઈ, પથ્થર વેલિયાનો બનાવવાનો છે આપણે, બરાબર.
આજે અમે પત્તરવેલિયા બનાવવાના છે એવડા મોટા પાનના.
હમ
આ ભાઈ એની રઘુ કાઢે છે, પરેશભાઈ. પછી वो ભાઈ भी ભરત કામ કર રહા હે, દેખો ઉસકો. જુઓ ને, જુઓ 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 ભાઈ, જોજે કોઈ દિલ રઘુ કાઢવામાં ધ્યાન રાખજો, નસ બસ કપાઈ ના જાય.
આ ગોરધનભાઈ કાંઈક અલગ જ.
આ ગોરધન ભાઈ કાંઈક ટીકી બીકી સોનારતા હોય એવું કાંઈક કરે છે ધીરે ધીરે ધીરે.
આ જો પથ્થર વેલિયાના પાન,
આ પાન જો, હાય હાય, આવડું મોટું.
આ પાનમાં શું કરવાનું ખબર છે? પેલા જો આ છે કે ને, પેલા રગું કાઢવી પડે.
પેલા આમ કરીને આમ ધીરે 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 આમ કરવાનું, રઘુ કાઢવાની, રઘુ કાઢીને
આ જે છે કે નહીં, આ રગ છે ને હંધી કાઢી નાખવાની. પછી છે ને આના રગ કાઢીને પછી ઓરસ ઓરસ છે ને, હા ના, હજી એમાં છે ને ગ્રેવી નાખવું પડશે.
પછી ભૂંગળું કરવાનું. આમાં આમાં બેસન ચોપડવાનું, આમાં બેસન ચોપડીને પછી ધીરે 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 ભૂંગળું વાળી નાખવાનું, બેસન લગાડીને.
હા હમ
પછી ભૂંગળાને
આ પાન છે ને આમ મસ્ત કૂણા હોય એવા લેવાના. જો આવા પાન છે કે નહીં આ, બરોબર. પછી આ માથે હા હા થોડા ગઢા પાન છે, બાકી આવો કૂણા લ્યો ને બહુ મસ્ત છે, બરાબર.
હમ મીઠા લાગે, મીઠાશ મીઠાશ પકડે એમાં.
અને માથે જે આ આજે એક મિનિટ પાન ફેરવી તો આ પાનની જે રગ છે કે નહીં, જો આ રગ, આ રગ છે ને ઝેરી ઝેરી કાપી નાખવાની.
આ મીઠું મીઠું પાન આવે.
જો કોતરવાનું કઈ રીતે કોતરવાનું હું તમને કહું. જો આ પરેશભાઈ કોતરે છે, હા ઝીરી ઝીરી રગ કાઢી નાખવાની. હજુ દાદા, હજુ દાદા કંઈક આપણે હજુ નાખ્યું છે આમાં, શું નાખ્યું?
हल्दी,
હળદર ને બીજું શું છે? બેસન, ચણાનો લોટ,
चना का लोट, हल्दी, नमक।
હા
अब डाल रहे हैं उसमें थोड़ा सा मिर्ची।
वो कागज दिखाओ, बेसन बेसन का कागज दिखाओ, बेसन बेसन
બેસન, બેસન લોટ, બેસન લોટ એટલે
दिखाओ दिखाओ,
हाँ बराबर
ડોલર નો છે, ડોલર.
डॉलर बेसन, डॉलर बेसन,
ले સમજો
હા હમ
डॉलर बेसन, बेसन डॉलर कुछ ગુજરાતીમાં ડોલર બેસન,
ખાવું છે क्या है?
મરચું, હરી મિર્ચ,
આ લાલ મરચું,
લાલ મિર્ચ કહેવાય.
લાલ મિર્ચ,
હરી મિર્ચ, હરી મિર્ચ,
હિન્દી બોલવું હોય તો લાલ મિર્ચ કહેવાય. લાલ મિર્ચ.
હરા મિર્ચ,
રેડ મિર્ચ, રેડ મિર્ચ,
હરી મિર્ચ કેને કહેવાય? લીલી હોય એને.
લીલી, ગ્રીન.
ગ્રીન.
अभी डाल दिया, अभी डाल रहे। पानी किधर है?
અ ભાવ પાણી દો ના, પાણી દો ના.
ક્યાર બોલે ને આવ્યો નહીં હે?
એ નથી કેરી સમજ.
એ
જો આ છે ને અંદર પત્તર વેલિયા છે કે નહીં એ નાખી પછી
આમ તો પૂરા આવ્યા પણ
પાણીનો ક્યાર બોય ક્યાં છે?
આપણે આ રીતે છે ને ભૂંગળા વાળી દેવાના છે. પછી આની માથે સો ઓલા આ હદરિયું કરી પછી એમાં છે કે નહીં આમાં રોલ વાળી દેવાનો, માથે સોપડી દેવાનું. અને આજે આપણે ખાસ હા ક્યાંથી આવ્યા મહેમાન?
અમારે અમદાવાદ થી અમારે અજુ દાદા આવ્યા છે,
બે એકની વિના બે, એક આ પ્લસ બીજા
બે અજુ દાદા છે, અમદાવાદ થી સ્પેશિયલ એને પતરવલિયા ખાવા બોલાવ્યા છે.
આ
અને
શરમાવાનું નહીં.
શરમાવો નહીં આનંદથી.
આણંદ, આણંદ
અને એ કે ભાઈ તમારા પતરવલિયા મારે ખાવા તો હોય.
એટલે આણંદ થી પત્ર ખાવા અહીંયા પધાર્યા.
આણંદથી પતરવલિયા
આણંદ થી મારા મહેમાન, મહેમાન
વઘાર નાખવા, વઘાર.
પાલીતાણા આણંદ.
વાહ,
અને ભાઈ એને પતરવલિયા આંગળા સડતા રહી જાય. ઓહો હો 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 હો.
હું તમારો પતર વેલ્યો.
હવે આમાં શું નાખ્યું તમે?
અને બરફ કહેજે અરવિંદભાઈ ગેટની ખાટ.
પાણી નાખ્યું, હળદર નાખી,
હમ અચ્છા,
આ લેતો જા, ભાણા લેતો જા.
મીઠું નાખ્યું, મરચું નાખ્યું,
બીજું કાંઈ લાવવાનું છે? બીજું કાંઈ લેવાનું?
હમ પછી પાણી નાખીને આનું શું ઓલું હલાવી
બીજું શું છો
રાય ને જીરું ને એવું
નાખવાનું.
વઘારો છે?
તો એમનું કાસા ખવાય.
તેલ પડ્યું છે અહીંયા?
તો આમાં છે ને આપણે આજુબાજુ પાણી નાખીને છે ને આનું હદરિયું કરે છે, બરાબર?
હે
હે
લાઈટ
જો આ રીતે
હજી કઈ છે?
કઈ લાઈટ? મોટી લાઈટ?
કેમ
આ રીતે છે ને પેલા હદરિયું કરી નાખવાનું. બેસન લોટ નાખ્યો છે, હળદર નાખી છે, મીઠું નાખ્યું છે, મરચું નાખ્યું છે, પ્લસમાં એને પાણી નાખીને હલાવી નાખવાનું.
થોડુંક પાણી નાખતા, થોડુંક પાણી નાખતા.
એટલે હું તમને બતાવું આગળ.
એ ઓલા મૂકે છે ને ભાઈ,
એ ખોટું બે કોર બગાડશે એમ કહું છું.
એક જ બગડે ને એક જ ધોવું રે.
અંદર ધોવું પડશે તમારે. મૂકશો ક્યાં તમે?
અરે થાળીમાં આવી જાય
થાળીમાં બધા નહીં હવાય. નો.
તો હવે છે ને આપણે આજુ
કર્યું તો
ના ના, આટલું જ છે. પછી ઓલું છે ને ખાલી રે કે નહીં?
હવે આ શું કરો છો તમે?
મસાલો
હા, મેં મસાલો સોંપવી છે
અચ્છા, પત્તર વેલિયામાં જો ભાઈ મસાલો ચોપડે સારી રીતે.
છે ને, નકર પછી ઓલાને ઘોડે પછી.
વાહ,
પાંદડું માથે મારવાનું બીજું તો
ના ના, હા, અહીંથી ફિલ્ડ વાળવાનું, અહીંથી વાળતા જાઓ.
તો અચ્છા ગોળ રિંગ વાળી દેવાની.
ઊંધું આવી ગયું, ઓળી કોથી વાળતા. તમ તાર થોડુંક ભલે, તમ તારે મોટો રાખજો.
હમ
તમ તારે અંદર વાળવામાં એમ છે કે પછી છે ને ઓલું થઈ જાય, બહુ મોટો થઈ જાય.
વાહ, સુપર.
પછી સાઈડમાં મૂકી દો તમે, બસ એમ તમને કહું છું. થઈ ગયું?
તો બની ગયું છે આ પત્તર વેલિયાનો રોલ.
એમ નહીં, એમ નહીં, હા બસ.
હા કરું પણ બે ઊભો રહેજો તું. હવે આજકાલ બે લઈ લઉં એક હારે.
આ રીતે બનાવવાનો આપણે રોલ.
કેમ
પછી આની માથે છે ને સોપડી દેવાનું છે, આવડા જે છે કે નહીં આમાં સોપડી દેવાનું, બરાબર?
એ ઉભા રહો, પછી ઉપર નખાઈ દેજો. આ લગાડ દો કે નહીં?
જો આ રીતે આપણે અજુભાઈ અજયભાઈ સોપડે કે નહીં એ રીતે,
ના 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 થાય તો સારું. કાં
એટલે તેને
બરાબર? જો મસ્તીનો.
વાહ, આ રીતે જરી જરી અને આમાં જો આખા ઓલામાં સોપડી દઉં. આપણે આજુબાજુ કેટલા વર્ષનો એક્સપિરિયન્સ છે આ?
અઢી ત્રણસો વર્ષ પહેલા
સાડી ત્રણસો વર્ષ પહેલાંની.
મારા દાદા ને દાદા કરતા.
ઓહો હો, એવું છે એમને.
હમ પછી હું શીખી ગયો.
પછી શીખી ગયો હું ક્યાં
જો આ રીતે કદમ પછી આંદા રોલ વાળવાનો, બરાબર.
ઉપરો હા છે ત્યાં
એક
ખાવા પીવાના મોજમાં. તમારા કોઈને ઓર્ડર દેવો હોય શ્રીમતનો તો કહેજો.
હમ વાહ, એટલે એમને ડાયરેક્ટ શ્રીમત
અને હાલા ભાઈ, અત્યારે લગ્ન
લગ્નનું કહેવાય,
લગનનો ભાઈ કયો ને ડાયરેક્ટ શ્રીમત તો
એટલે એવું નહીં, અત્યારે કોઈ લગ્ન કરતું જ નથી, ડાયરેક્ટ શ્રીમત જ કરે છે.
કહેવાય.
હા એ વાત આજે અત્યારે
જો હમણાં દીનાનું આવ્યું તો દીનાનું શું કહ્યું, ડાયરેક્ટ શ્રીમત આવ્યું. બોલો
બે ખમાય સોપડી દે મારી પાસે.
ન હોય.
પેલા શું કે
એ બે ખમાય સોપડાય
દુનિયાના છે જે
ઓહો, બહુ ઝાઝા છે સ્ટોક આપણી ઓલરેડી છે ને, વધારે સ્ટોક
છૂટા પડ્યા ભલે પડ્યા છે.
આમ જો આખું ભરેલું શું લાગે આમ જબરદસ્ત.
છે. અને જો આપણે આ રીતે બનાવે છે, બરાબર. હવે છે ને હું તમને કહું, આમાં
બાકી ક્યાં રહેશે?
આ કોણે કોણ હતો અહીંયા?
આ છે ફરજિયાત એ આપણે એક ધ્યાન રાખવું કે રગ ન રહે, એનો કશે ના આપણે ઓલો
આખું ક્યાં ગયું મારી?
લાડા થઈ જાય એમ કે
ગુંદલા વળે, આ જે ઓલા પત્ર રોલ વળે કે ને એમાં બહુ નડે છે, આ રગું છે કે નહીં એ એક ખાસ ધ્યાન રાખવાનું આપણે.
એટલે મારી
એ મારી દેવું તારે
તો આ રીતે છે ને આપણે મસાલો સોપડી છે, ધીરે ધીરે છે ને
ના પાડે છે બહુ ભીહ ન મારતા ન કરી કે હવા કેમ લે, એના કરતો કરતો ગોળીઓ માર ગોળ
ધીરે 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 છે ને રોલ વાળી દેવાનો. જો આ રીતે મસ્તનો ગોળ જો
માળો બનાવવો પડશે ને કાન
રોલ બનાવી પછી આપણે પાછા કમ્પ્લીટ કરી પછી પાછા આપણે જોઈએ આગળ શું કરવાનું છે, બરાબર. તો આપણે જો ભાઈ સરસ મજા આપણે જો લોટ બટ ચોપડી બને રોલ.
તો મને ખમી જા, હજી મારે પીવાય એવું થયું છે.
વાહ,
ગોલી ગોલી ગોલી.
લા આવી ગયો આવી ગયો આવી ગયો. ક્યાં આવી ગયા ગોલે?
વાડીએ હોય.
વાહ,
તો આપણે શું બનાવી છીએ ગોલી?
પાત્રા.
પત્તર.
તામ્રપત્ર કા
ટાંકામાં પાણી લાવું,
હવે આને શું કરવાનું છે?
ટાંકામાં લઈને ડાયરેક્ટ નળ
હે
બાપાના છે.
બફેલા.
હા, હવે આને છે ને બાફવાના છે, બાફવાના.
આવતા, ડાયરેક્ટ ભરાઈ.
એટલે આ તપેલો પેલા ધોઈ નાખવી, પછી આ પત્ર છે ને રોલ, અને આમાં છે ને મૂકીને બાફવાના છે, બરાબર.
નળ આવતા હતા,
આગળ બાફે આપણે સોલા બોલા જગવી, બરાબર.
વરસાદ થાય ને પાણીના ઢોકળા
તો એટલે દેશી જોકડો આપણે આપણે આગળ છે કે નહીં, આ કાંઠો નથી એ જાજમાં મૂકવાનો, જે આપણે તપેલા મૂકવી કે નહીં એલા ગમે બાફાના એનો કાંઠો એટલે જો આપણે દેશી જુગાડ કરે છે આપણે કેવા ગુજરાતી ગમે હાલ આપણે ગોતી લઈએ હાથમાં ન હોય ને તો
ત્યાં પછી જયારે આ મેં
આપણા પતરવેલા છે બની જાય સરસ મજાના ભૂંગળા ને છે ને આપણે બાફા મૂકી દઈએ. એને તો બાફાની રીત કેવી હેઠળ મૂક્યા છે, હે
થોડોક વાળો હતા, ઢીલા વાળા તો ગોળ રહેવા દો, કડક વાળા કે નહીં તો ગોળ રહે.
આ રીતે છે કે નહીં બાફા મૂકી દેવાના.
હું આગળ જતો તો પરેશભાઈ કે આ ના પડે,
આપણે આગળ કાઠો નથી કારણ કે ઘરે ભૂલી ગયા હતા ને એના કારણે.
ડબલ પાછું એને કડક વાળવા પડે. બસ ફી ન મારતો એમ થાય કે પૈસા ગયા હવે તો કે ફી મારે.
આ
સિંહ નથી મારતો એલા
હવે
રીતે છે ને
હું
આમ મેં હવે આમ મેં આમ
પોસા પોસા રીતે મૂકી દેવાના.
આ ઊભો મૂકું, પણ અહીંયા ખાડો હતો.
હવે અહીંયા અહીંયા અહીંથી મેં તું બાબા
વાહ, તો આને છે ને આપણે પતરવેલિયાનું છે ને તપેલું છે ચૂલા પર મૂકી દીધું છે, બરાબર. તો આ રીતે માથે બીસ બીસ ટાંકી પાણી નાખ્યું થોડુંક. તો ફાઇનલ મિત્રો આપણા છે ને patra છે ને બફાઈ ગયા છે. આ રીતે બફાઈ ગયા એકદમ,
તળી હાથ બનાવો ક્યાં તળી હાથ બનાવે.
જો
આ ફરસાણ વાળા દાદા ભાઈ તળીને જ બનાવે.
બની ગયા મસ્ત. એનો આ રીતે બન્યા છે. જો આ હળંગ આખા,
બસ બસ બસ. તો હું એમ કરું છું, જો આ આ છે ને
જો આ મોટા મોટા આખા આખા જો બની ગયા મસ્ત. હવે આને છે ને પછી શું કરવાનું, થોડોક વઘારમાં નાખી દેવાનો છે.
એ પાછી મીઠું
હમ જો થઈ ગયા મસ્ત. એનો હજુ દાદા બાફી નાખ્યા તમે patra. હવે આને છે ને બાફી નાખ્યું, બરાબર, વઘાર કરી નાખ્યો.
વઘાર
patra છે જલેબી છે?
હે તને શું લાગે?
પાતળા કાઢજે જલેબીના દીકરા. પાતળા એટલે પાતળા જ હોવા જોઈએ, પાતળા તો અમુક અમુક હોય.
patra જ છે patra. હા જો એ આના લીધે કહે છે. જો આ જલેબી છે ને એના કારણે. તો હવે છે ને આપણે બનાવવાનું છે વઘાર, બરાબર. કઈ રીતે વઘાર બનાવવું હું તમને બતાવું આગળ. અહીંયા છે ને કાપી નાખી મરચાં થોડાક, પછી
રાય,
આમાં રાઈ છે, આ મીઠો લીમડો છે ને અહીંયા મૂકી દીધો છે તેલ ગરમ કરવા, બરાબર.
જીરું, તલ.
જીરું, તલ, આ રીતે છે ને ભાઈ વઘાર કરવાનો છે આમાં. તો આમાં છે ને અહીંયા છે થોડુંક જીરું, બરાબર. એક મિનિટ, અહીંયા છે તલ વાદળી થેલીમાં, અને આમાં છે રાઈ, જો બરાબર. હવે આમાં નાખવાનું છે આપણે વઘાર. અને કઈ રીતે નાખે આપણે બતાવીએ, બરાબર. ના છે આપણે મીઠા લીમડો તાજો. હા હા,
હવે નાખ પાતળા હાલ.
હવે આમાં નાખવાનું છે આપણે patra.
ના જો તને
જો જો ભાઈ, જો નાઈસ.
આપણે મૂકી દેવા વઘારમાં. વઘાર બની ગયો છે, હવે નાખવાનું છે patra. એ કેવા બને જોઈએ આપણે પાછા, બરાબર. જો તો પછી શાકવા પડશે આપણે, બરાબર.
ભલે એમનું પાણી પીતે નહીં શકે.
હા, ચાલો આપણે લઈ આવી દઈએ. તો ફાઇનલી મિત્રો આપણે થઈ ગયા છે પાસ્તા. હું કેવું છું ભાઈ, તમારે કમ્પ્લીટ વઘાર બઘાર હવે બની જાય આપણે સ્વાદ એવો.
લાય
ઓકે, જોઈ લો, સ્વાદ આવે છે હો મસ્ત નો, મસ્ત એકદમ કાઠિયાવાડી જેવી રેસીપી કરીએ.
ચાલો જાઓ ચાલો.
વાહ ભાઈ વાહ, શું વાત છે. બનાવી દીધો ફાઇનલ. હજુ ભાઈ આપણે પાસ્તા બનાવી દીધા ખાલી પાંચ કિલો મોકલાવું.
ને પાણી આવી ગયો ને ઉભો.
મારા વાલા
હમ એ સ્વાદ કેવો આવ્યો?
વડીલ વડીલ પાંચ કિલો મોકલાવું તામ્ર પાત્ર, કુમાર પાત્ર.
હા, વાહ. હમ તામ્ર પાત્ર લા. તો ફાઇનલી મિત્રો આપણી પાર્ટી થઈ ગઈ છે કમ્પ્લીટ, મસ્ત મજાના patra ખાધી. હવે પાછા ઘરે આવીએ છીએ, બરાબર. આ વિડીયોને આપણે અહીંને એન્ડિંગ કરી, બરાબર, કારણ કે વધારે લાંબો થઈ જાય. આપણે આજુ બધું ક્યાં બોલતી હે સી ડણક દીધી હતી એક બે, બરાબર. તો આપણે આ વિડીયો એને એન્ડિંગ કરી. જો વિડીયો ગમ્યો તો જય શ્રી રામની કોમેન્ટ કરી દેજો. નવા નવા વિડીયો મળતા રહેશે, બરાબર. બને રહેજો આવા નવા વિડીયો માટે. ગુડ નાઇટ. થઈ ગયા છે બાર ને એક વાગી ગયો છે.